Hi friends, આજે આપણે બનાવશું મુંબઈના ફેમસ વડાપાઉં. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. તો આપણે મસાલા પેસ્ટ બનાવવા માટે લસણ લીધું છે, મીઠા લીમડાના પાન છે, આદું છે, મરચી છે અને ધાણાભાજી છે. આ બધી જ વસ્તુ છે તેને આપણે ક્રશ કરી લેશું અને મસાલાની પેસ્ટ છે તે તૈયાર કરી લેશું. તો આપણે લસણ એડ કરી દઈશું, બે મરચી છે તે પણ એડ કરી દઈશું, આદુનો ટુકડો, મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે ધાણાભાજી એડ કરી દઈશું. આને આપણે ક્રશ કરી લેવાની છે. તો આમાં પાણી એડ નથી કરવાનું. આ રીતની આપણે ક્રશ કરવાની છે, એકદમ બારીક ક્રશ નથી કરવાનું. આ રીતે અધકચરી જ પેસ્ટ તૈયાર કરવાની છે મસાલાની. આ રીતની આપણે પેસ્ટ છે તે તૈયાર થઈ ગઈ છે અને આ બટેટાનો માવો છે તે પણ આપણે લઈ લીધો છે. હવે આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો રાઈને જીરું એડ કર્યું છે, ચપટી આપણે હિંગ એડ કરી છે. હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે તેલમાં સાતડી લેશું. 2 મિનિટ માટે આ રીતે તેલમાં સાતડી લેવાની છે પેસ્ટ છે તેને. તો આપણી પેસ્ટ છે તે સતળાઈ ગઈ છે. હવે આપણે બટેટાનો માવો છે તે એડ કરી દઈશું. અને આપણે હલાવી લેશું. એકદમ સરસ રીતે મસાલોમાં મિક્સ કરી લેશું બધું. આમાં આપણે હળદર એડ નથી કરવાની, આ રીતનો જ આપણે મસાલો તૈયાર કરવાનો છે. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને ચપટી આપણે ધાણા જીરું એડ કર્યું છે. તો આપણો વડાપાઉંનો મસાલો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચણાનો લોટ લીધો છે એક બાઉલમાં, એમાં આપણે ચપટી હળદર એડ કરશું, ચપટી આપણે લાલ મરચું પાવડર એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આપણે પાણી એડ કરી અને બેટર તૈયાર કરી લેશું. આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું.
તો આપણું આ વડાનું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. તો આ રીતે ચમચેથી ચેક કરી લેશું. જો આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે, એકદમ ઘટ પણ નથી રાખવાનું અને એકદમ પતલું પણ નથી રાખવાનું. તો આપણે આ વડા છે તે વાળી લીધા છે રાઉન્ડ શેપમાં. હવે આપણે વડાને તળી લેશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે વડા તૈયાર કરી લેશું. જો તમને હાથેથી ન ફાવે તો તમે કાંટા ચમચીથી પણ મૂકી શકો છો. આને આપણે હલાવી લેશું. તો ધીમા ગેસ ઉપર આપણે થોડા ક્રિસ્પી થાય એ રીતના આપણે તળવાના છે. તો આપણા વડા છે તે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. આ રીતે થોડાક ધીમા ગેસ ઉપર ક્રિસ્પી કરવાના છે. હવે આપણે આ તીખી મરચી છે તેને આપણે તળી લેશું. તો મેં વધારે નથી તળી, વડાપાઉં સર્વ કરવા પૂરતી જ તળી છે. જો તમે આ રીતે ખાવ તો પણ ચાલે, અથવા આ રીતે તમે પટ્ટી ભજીયા જેવું પણ કરી શકો છો. તમે તમારી ચોઈસ પ્રમાણે ખાઈ શકો છો. આ રીતે આને પણ આપણે ધીમા ગેસ ઉપર ક્રિસ્પી કરવાના છે. તો આપણી આ પટ્ટી છે તે પણ તૈયાર થઈ ગઈ છે. આને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે આપણે સર્વ કરી લેશું વડાપાઉં. તો મેં ગ્રીન ચટણી પહેલાં પાઉંમાં લગાવી છે એક સાઈડ, અને એક સાઈડ આપણે આ તીખા વડાપાઉંની ચટણી છે તે આપણે લગાવી છે. વચ્ચે આ રીતે વડું અને મરચું મૂકી તીખી મરચી છે તે આપણે મૂકી દેવાની છે.
આ રીતે આપણે ચટણી ઉપરથી એડ કરી દેવાની. તો તૈયાર છે આપણા મુંબઈના ફેમસ વડાપાઉં. આ રીતે મરચી છે તે મૂકી દેવાની છે. હવે આપણે આ વડાપાઉંની જે સ્પેશિયલ ચટણી છે તે પણ આપણે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા મુંબઈના ફેમસ વડાપાઉં છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.